રાજકોટના રીબડામાં Amit khunt આપઘાત કેસમાં એક નવો વળાંક આવ્યો છે, જેણે પોલીસની કામગીરી પર મોટા સવાલ ઊભા કર્યા છે. આ કેસના એક આરોપીએ કોર્ટમાં પોલીસ પર ગંભીર આરોપ લગાવતા જણાવ્યું કે તેની પાસે બળજબરીથી નિવેદન લેવામાં આવ્યું હતું. શું છે સમગ્ર મામલો, આવો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ચકચારી Amit khunt કેસમાં એક ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. આ કેસમાં ઝડપાયેલા આરોપી અતાઉલ મણિયારાએ ગોંડલ કોર્ટમાં પોતાનું નિવેદન ફેરવ્યું છે. આરોપીએ કોર્ટમાં જણાવ્યું કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ગોંડલ તાલુકાના પોલીસ દ્વારા તેની સાથે શારીરિક અને માનસિક ટોર્ચર કરવામાં આવ્યું હતું. આરોપીએ પોતાના નિવેદનમાં કહ્યું કે તેને બળજબરીપૂર્વક Anirudhsinh Jadeja અને rajdeepsinhjadeja વિરુદ્ધ નિવેદન આપવા દબાણ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ધમકી આપવામાં આવી હતી કે જો આ પિતા પુત્રના નામ નહીં આપે તો તેને અન્ય કેસમાં ફસાવી દેવામાં આવશે. આ નિવેદનથી પોલીસ તંત્રમાં ભારે ખળબળાટ મચી ગયો છે. આરોપીએ કોર્ટ સમક્ષ એ પણ આક્ષેપ કર્યો છે કે તેને 12 કલાકથી વધુ સમય ગેરકાયદેસર કસ્ટડીમાં રાખવામાં આવ્યો હતો અને આ સમય દરમિયાન વીડિયો રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું હતું. અતાઉલ મણિયારાના આરોપોએ રાજકોટ ગ્રામ્ય પોલીસને ફરી વિવાદના કેન્દ્રમાં લાવી દીધી છે. જોકે કોર્ટે આરોપીની વધુ તપાસ માટે પોલીસને હવાલે કર્યો છે. આવા ગંભીર આક્ષેપો બાદ હવે આ કેસ કઈ દિશામાં આગળ વધશે તે જોવું રસપ્રદ રહેશે. આવા જ પળે પળના સત્ય અને સચોટ સમાચાર માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.